જો મની લોન્ડ્રિંગના કેસમાં તમારા આઈસીઆઈસીઆઈ બેંક મેનેજર સંદીપ કુમારની ધરપકડ કરેલ છે જેઓએ જજની રૂબરૂમાં તમારું નામ આપેલ છે તેમ જણાવી ફરિયાદી સિંહના તમામ બેંક એકાઉન્ટોની માહિતી મેળવી લઈ તમારું આ કેસમાં ઇન્વોલ્વમેન્ટ નહીં હોય તો તમને આરબીઆઈ અડતાલીસ કલાકમાં બધી જ રકમ પરત મળી જશે તેમ કહી ફરિયાદી સિંહને ડિજિટલ એરેસ્ટ કરી બળજબરીપૂર્વક અલગ અલગ એકાઉન્ટમાં કુલ રૂપિયા એક કરોડ પાંચ લાખ પૂરા ટ્રાન્સફર કરાવી લઈ ગુનો આચરેલ છે ફરિયાદી સિંહ આ બાબતેના પાંચ ત્રણ બે હજાર પચીસ ના રોજ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ઉપર ફોન કરી ફરિયાદ કરતા તે અંગેની વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા હાથ ધરવામાં આવેલ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર અગિયાર એકવીસ ડબલ ઝીરો બાસઠ પચીસ ડબલ ઝીરો સત્તર બે હજાર પચીસ શોધી કાઢવા માટે ટેકનિકલ વર્કઆઉટ કરી અત્રેથી એક ટીમ અમદાવાદ શહેર ખાતે તપાસમાં મોકલી આપી ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ નીચે જણાવેલા આરોપીઓને શોધી કાઢી કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે આ ઘટનામાં અધિકારી શ્રી શું જણાવે છે આવું જોઈએ પોલીસ કમિશનર સર સુરત સિટીની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં જે નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના ફ્રોડ અંગે જે એફઆઈઆર નોંધવામાં આવે છે તે અંતર્ગત ચાલુ માસમાં એક એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી માત રકમ નો ડિજિટલ અરજ ફ્રોડ થયા અંગેની નો ફરિયાદીશ્રી દ્વારા સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરવામાં આવતા એફઆઈઆર નોંધવામાં આવી હતી આ જે ફ્રોડ થયો છે જેની અંદર એવો કોલ ક્રિમિનલ્સ દ્વારા વિડીયો કોલ કરીને સીબીઆઈ ઓફિસર તરીકેની તથા દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તરીકે પોતાની ઓળખ આપી ફરિયાદીશ્રીને એવું જણાવવામાં આવેલ હતું કે એક બહુ મોટું સાડા સાત કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ ફ્રોડ થયું

અને રિદ્ધેશ હંટાળા એ બંનેની અમદાવાદ ખાતેથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ પકડાયેલા આરોપીઓ પૈકી કૈલાસબેન ભંડેરી છે એ શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ માટેનું ટિપ્સ આપવાનું વગેરેનું કામ કરે છે અને રિધેશ અંટાળા છે એમની પણ પોતાની એસી રિપેરિંગ વગેરેની ઓફિસ છે કૈલાશબેન ભંડેરી એ પોતાનું એકાઉન્ટ બંધન બેંકમાં ખોલાવીને કમિશનથી રિધેશને આપેલ હતું જેને આગળ યુપી ખાતે ફરાર આરોપી જે છે હાલ બોન્ટર છે તેઓને પોતાનું એકાઉન્ટ આપેલ હતું બેનનું કૈલાશબેનનું એકાઉન્ટ આપેલ હતું કમિશનના આધારે હાલ તેઓની વધુ પૂછપરછ ચાલુ છે